નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, તમારે એજ્યુકેશનને લગતા ધોરણ નવ, દસ, અગિયાર, બારના ફિઝિકલ એજ્યુકેશન એટલે કે શારીરિક શિક્ષણના પ્રશ્નો, ધોરણ નવ કૃષિ, ધોરણ દસ કૃષિ, ધોરણ નવ Chitrkala અને ધોરણ અગિયાર બાર આર્ટ્સ, અગિયાર બારમાં ભૂગોળ, ઇતિહાસ કે એના એમસીક્યુ સવાલો અને ધોરણ નવ દસના સ્વાધ્યાયનું સોલ્યુશન મારા યુટ્યુબ ચેનલમાં આપ જોઈ શકો છો. આજે વાત કરશું વિદ્યાર્થી મિત્રો ધોરણ અગિયાર વિષય Chitrkala પાઠ નંબર ત્રણનું morykalin kala એન્શિયન્ટ મૌર્ય આર્ટ વિશેનો પાઠની આપણે સંપૂર્ણ સમજૂતી આ વિડીયો દ્વારા આપણે મેળવીશું. જો વિડીયોની શરૂઆત કરતા પહેલાં જો મિત્રો નવી વાર આ ચેનલમાં હોય, પહેલી વાર જ આ ચેનલમાં જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન વગાડી ઓલ નોટિફિકેશન મેળવી શકો છો. ઈસવીસન પૂર્વે ત્રણસો બત્રીસ ત્રણસો બાવીસથી એકસો પંચ્યાસી ની સાલની વાત છે આ મૌર્યકાલ કલાની. ભારતીય કલાના ઇતિહાસમાં મૌર્યકાલ શિલ્પ સ્થાપત્ય માટે શ્રેષ્ઠ મના ગણાય છે. હિન્દુ ધર્મના રૂઢિચુસ્તના કારણે ધાર્મિક ચળવળ શરૂ થઈ, જેમાં જૈન અને બૌદ્ધ ધર્મનો ઉદય થયો. મૌર્ય વંશના રાજાના સમયમાં થયેલા શિલ્પ સ્થાપત્યને morykalin kala તરીકે ઓળખવામાં આવે છે. તેના આદ્ય સ્થાપક ચંદ્રગુપ્ત મૌર્ય છે. તેના પુત્ર સમ્રાટ અશોકના સમયમાં શિલાલેખ શિલાલેખો, શિલાસ્તંભો, સ્તૂપો, વિહારો અને શિલ્પનું સર્જન થયું. તેના શિલ્પોમાં પ્રાણીઓ, માનવ, પક્ષીઓ, યશ વગેરે પૂર્ણ સ્વરૂપમાં જોવા મળે છે. આ શિલ્પ સ્થાપત્ય ઈંટો, લાકડા, પથ્થર અને ધાતુના જોવા મળે છે, જેમાં સિંહ સ્તંભ, વૃષભ સ્તંભ, પરખામનો યશ, દિદારગંજની ચામાધારણી, ભારહૂતનો સ્તૂપ, સાંચીનો સ્તૂપ, શિલાલેખનો નમૂનો જોવા નમૂનાઓ મળી આવ્યા છે. આ નમૂનાઓ સારનાથ, કોલકાતા, દિલ્હી, મથુરા, મધ્યપ્રદેશ અને વિદેશમાં મ્યુઝિયમમાં જોવા મળે. મૌર્યકાલીન સમ્રાટ અશોકનું કાલિંગ કલિંગન યુદ્ધ પછી હૃદય પરિવર્તન થયું. તેમણે બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો અને બૌદ્ધ ધર્મને રાજ્ય ધર્મ બનાવ્યો. તેથી બૌદ્ધ ધર્મના સ્તૂપો, મઠ, ચૈત્યો, વિહાર અને સ્તંભોનું સર્જન ખૂબ ખૂબ જ ઝડપથી થવા લાગ્યું, તે જેના વિશે આપણે વધુ માહિતી જાણીશું. વિદ્યાર્થી મિત્રો, મૌર્યકાલીન સમયમાંની શિલ્પ સ્થાપત્યો, ધાતુના સિક્કાઓ આપણે જોઈ રહ્યા છીએ કે જે તે સમયે ધાતુના સિક્કાઓ આ રીતના હતા મૌર્યકાલીન સમયમાં.
morykalin સમયમાં વેપાર માટે વિનિમય પદ્ધતિનો સરળતાથી ઉપયોગ થઈ શકે તે માટે ધાતુના સિક્કાની શરૂઆત થઈ. સુવર્ણ મુદ્રા ખૂબ સુંદર સિક્કાઓ ઉપર પંચચિહ્ન આકારો ઉપસાવવામાં આવ્યા છે. તે સમયમાં મુદ્રાઓનો શાસકોનો પ્રતીક તરીકે ઉપયોગ થતો હતો. તો કેટલાક સિક્કાઓ પર પ્રાણીઓ, દેવદેવીઓ દેવદેવીઓના આકૃતિઓ ઉપસાવવામાં આવી છે. આવા સિક્કાઓ ભારતીય શિલ્પકલા એક આગવું સ્થાન ધરાવે છે. શિલાલેખો, સ્ટોન ઇન્સ્ક્રિપ્શન. સમ્રાટ અશોકે કેટલાક પ્રસંગો યાદગાર બની રહે તે માટે તેની નોંધને વિવિધ શિલાલેખો પણ કોતરાવ્યા. આ પ્રકારના શિલાલેખો હાલમાં જૂનાગઢમાં જોવા મળે છે. આ શિલાલેખોનો બ્રહ્મલિપિના લખવામાં આવ્યા છે, જેમાં બૌદ્ધ ધર્મની પ્રેરક કથાઓ, પ્રસંગો અને વેદનો સમાવેશ કરેલ છે. જેથી morykalin કલાને વૈદિક કલા કહે છે. ભારતીય કલાનો મહત્વનો કાળ એટલે morykalin કલાનો કાળ ગણાય. morykalin શિલાલેખો આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. શિલાલેખો, સ્ટોન પ્લેયર. morykalin કલાની ઓળખ એટલે તે સમયમાં થયેલા શિલાલેખો, શિલા સ્તંભો, શિલાલેખો અને સ્તૂપો, તેમાં બૌદ્ધ ધર્મની જહોજલાલી જોવા મળે છે. આ શિલાસ્તંભો પર પથ્થર અને ધાતુમાંથી બનાવવામાં આવેલા છે. સ્તંભો સ્તંભો અશોકની રાજ્યનીતિનું સૂચક પ્રતીક છે. સિંહ સ્તંભ, સારનાથનો સ્તંભ એટલે કે લાયન કેપિટલ. સારનાથમાં આવેલા morykalin સિંહ સ્તંભનું શિલ્પ વિશ્વમાં શિલ્પ કલા ક્ષેત્રે ઉત્તમ રચના તરીકે ગૌરવભરેલું સ્થાન ધરાવે છે. આ સ્તંભ ઉપર ઊંધા કમળની ઉપર ચાર દિશામાં ચૌમુખવાળા ગર્જના કરતા સિંહો, તેની નીચે દોડતા ઘોડા અને બળદની આકૃતિ, તેમાં વચ્ચે ચોવીસ આરવાળું ચક્ર આપણે જોઈ શકીએ છીએ. જે આપણે આ અશોક સ્તંભ જે આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો, એમાં જોઈ રહ્યા છીએ આપણે. એની નીચે આ જે બળદની આપણે વાત થઈ એ બધી આ શિલા સ્તંભ ઉપર કોતરેલા ચાર સિંહોની આકૃતિની શિલ્પકલા આપણે ભારત સરકારે પોતાની રાષ્ટ્ર મુદ્રા બનાવી છે અને ચોવીસ આરવાળા ચક્રને ભારતીય રાષ્ટ્રધ્વજ
કવન સો કાજ કઠિન જગમાં.
જોઈ રહ્યા છે આપણે. વૃષભ સ્તંભ, રામપુરવા, બોલ કેપિટલ રામપુરવા. morykalin સમયમાં શિલા સ્તંભોના વૃષભ સ્તંભોમાં વાસ્તવિકતાનું નિરૂપણ જોવા મળે છે. આ શિલ્પમાં પ્રાણીઓના સ્નાયુઓ બનાવવાની રીતે ઈરાન અને ઈરાકમાં જોવા મળતી હતી, તે અહીં પણ રજૂ થઈ ગઈ છે. ભારતીય શિલ્પકારે આ શિલ્પમાં પ્રાણીઓના અંગ અંગમરોડની વાસ્તવિકતા સુંદર રીતે રજૂ કરી છે. વૃષભના શિલ્પમાં ઊંધા કમળમાંથી બેઠક ઉપર વૃષભ આકારનું શિલ્પ મૂકવામાં આવ્યું છે, જેમ શિલ્પકાર નિપુણતા પરિચય થાય છે.
પરખામનો યશ એટલે કે પરખામનો યશ મૌર્ય યુગના યશ યક્ષિણીના શિલ્પ સુંદર અને અમૂલ્ય છે. પરખામના યશનું કદ વિશાળ છે અને ચારે બાજુથી તૈયાર કરેલ છે. આ શિલ્પમાં માનવના કદ, ઘનતા અને તાકાત, સૌંદર્યના દર્શન થાય છે. તેના બલિષ્ઠ દેહ અને તેના પહેરવેશ ઉપરથી તેમના સમયના ગ્રામ્ય જીવનનો ખ્યાલ આવે છે. આ શિલ્પ મથુરા પાસેથી મળી આવે છે. તેની ઊંચાઈ એકસો ચાર ઇંચ છે અને તેને મથુરાના મ્યુઝિયમમાં જોવા મળે છે. પરખાનો પરખામનો યશ આપણે આ જોઈ રહ્યા છીએ ચિત્ર, જે બાજુમાં શિલ્પ છે તે મિત્રો. હવે આગળ વધશું આપણે ચામર ધારિણી, જે આપણે શિલ્પ બાજુમાં જોઈ રહ્યા છીએ. દીદારગંજમાંથી મળી આવેલી ચામર ધારણીનું શિલ્પ મૌર્ય કલાના ઉત્કૃષ્ટ નમૂનો છે. આ સ્ત્રીના શિલ્પમાં પુષ્ટ દેહ, સપ્રમાણ કટી અંગો, ભરાવદાર વસ વક્ષ સ્થળ, નીચે પહેરેલા કરચલીઓ વલીવાળો વસ્ત્રો સુંદર રીતે રજૂ થયેલા છે. આ શિલ્પમાં નારી દેહના આદર્શ મુકાયો છે. માતૃત્વના પ્રતીક નારીના આ શિલ્પમાં કલાકાર શિલ્પકલાની ઉત્કૃષ્ટતા દર્શન કરાવ્યા છે. માતૃત્વ સ્વરૂપે જે જીવન આપે છે, જે જીવન ધારણ કરે છે અને જે જીવનને ચાહે છે તેવા નારી સ્વરૂપને શિલ્પકારે સન્માન આપ્યું છે, જે આપણે આ ચિત્રો દ્વારા જોઈ રહ્યા છીએ, જેને આપણે શિલ્પ મૌર્યકાલ સમયે આ જોવા મળેલ છે, નમૂનો છે. હવે આપણે વાત કરીશું સ્તૂપ. સ્તૂપ બૌદ્ધ ધર્મના અવશેષોની સાવચેતી રાખવા માટે સ્તૂપોની રચના થઈ હતી. મૌર્યવંશના છેલ્લા રાજા હરાવીને પુષ્પમિત્ર શુંગારાજ ગાદીએ બેઠા. તેમના શાસન દરમિયાન સ્તૂપો, વિહારો, ચૈત્યનું નિર્માણ થયું અને ભારહૂતનો અને ભારહૂતનો અને સાંચીના સ્તૂપ મહત્વના ગણાય છે. સ્તૂપ એટલે ગોળ પાયા ઉપર અર્ધગોળાકારનું ઊંધા વાટકાના આકારનું સ્થાપત્ય. આ સ્તૂપમાં ધર્મના ઉપદેશકો ધાતુ પાત્રમાં તેના લખાણોની જમીનમાં દાટી તેના પર અર્ધ ગોળાકાર બિલાડીના ટોપ જેવું એટલે કે ગાઢ જેવું ચણતર કરી સ્તૂપ બનાવવામાં આવે છે. આ સ્તૂપો મૌર્યકાલીન કાલીન કલાની એક અદ્વિતીય સિદ્ધિ ગણાય છે, જે આપણે જોઈ રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. ભારહૂતના સ્તૂપ, સ્તૂપ ઓફ the Bharhut, ઈસવીસન પૂર્વે બીજી સદીમાં ભારતના સ્તૂપમાં અવશેષો મધ્યપ્રદેશના નાગોર જિલ્લાના અલ્હાબાદ અને અબલ જબલપુર વચ્ચેથી મળ્યા છે. સ્તૂપની ફરતે વાડ રેલિંગ ચણેલ છે. તેમાં કલાત્મક કમાનો કમાનો અને તોરણો હાર તોરણોવાળા પ્રવેશ દ્વાર છે. અહીંના તોરણો સ્તૂપને શોભા વધારે છે. સ્તૂપમાં બુદ્ધના જીવન પ્રસંગો, જાતક કથાઓ અને યશ યક્ષાણીઓના દાતાઓ યુગલોના જોવા મળે છે, જે આપણે આ જોઈએ ભારહૂતના સ્તૂપો, ભારહૂતની વૃષિકાઓ આપણે જોઈ રહ્યા છીએ જોઈ રહ્યા છીએ આપણે. શિલ્પ તેમજ ફૂલ, પાન, વેલીઓ સુંદર નિરૂપણ થયેલું થયું છે. અહીં શિલ્પકારે મન મૂકીને વાસ્તવિક દર્શાવ્યું છે. દરવાજાના થાંભલાઓ મૌર્ય શાસનની રીતે પ્રમાણે પ્રમાણે આખલો, સિંહ મુકાયેલા જોવા મળે છે. ભારહૂતની કલા મૌર્યકાલીન સમાજની લોકકલા છે. તેના અવશેષો મદ્રાસના મ્યુઝિયમમાં સચવાયેલા છે. સાંચીના સ્તૂપોની વાત કરીએ તો સ્તૂપ ઓફ the Sanchi ઈસવીસન પૂર્વે પહેલી સદીમાં ભારત મધ્યપ્રદેશ રાજ્યમાં વિંધ્યાચલ પર્વતની ગિરિમાળામાં સાંચીના સ્તૂપો જોવા આવેલા છે. આ સ્તૂપોનું મૂળ નામ બોધજી પર્વત હતું. સમય જતાં તેનું નામ શાંતિ પર્વત, તેમાંથી સાંચી પર્વત નામ પડ્યું. આ સ્તૂપ ઈંટો, માટી, લાકડામાંથી બનાવ્યા, ત્યારબાદ એને પથ્થરમાંથી બનાવ્યા છે. આ સ્તૂપ સમ્રાટ અશોકે બનાવ્યા હતા. સ્તૂપની ચારે બાજુ વાડ અને તેમજ ચારે બાજુ ચાર દરવાજા અને તોરણો છે. આપણે જોઈ આ સ્તૂપમાં આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો, સાંચીના સ્તૂપનો પ્રવેશ દ્વાર. આ સાંચીના સ્તૂપનો પ્રવેશ દ્વાર છે. સાંચીના સ્તૂપના પ્રવેશ દ્વારના ઉપરનું શિલ્પકામ આપણે જોઈ રહ્યા છીએ જોઈ રહ્યા છીએ. આ આ સ્તૂપો છે, સાંચીનું સ્તૂપ છે, આપણે જે જોઈ રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આ સ્તૂપમાં આ સ્તૂપમાં બૌદ્ધ ધર્મની જાત કથાઓના પ્રસંગો, વરઘોડા, વૃક્ષવેલાના પાન, પ્રાણીઓ અને માનવ સમુદાયના અહીંયા વિશિષ્ટ શિલ્પા છે. અહીંના શિલ્પોમાં પુરુષોની માથે પાઘડી, ધોતીના પહેરવેશ, યક્ષણીય માતૃત્વના પ્રતીક સમી ભરેલા દેહવાળા પાત્રો, લયમુક્ત નયન શિલ્પો અદ્ભુત છે. અહીં બુદ્ધની પ્રતિમા નથી, પરંતુ બૌદ્ધ ધર્મના પ્રતીક રૂપ સંદેશો આપતા હાથી, કમળો, હંસના શિલ્પ તથા ત્યાગ, નિસ્વાર્થ જ્ઞાન, પ્રયાગ અને અર્ધ અર્ધચક્ર વગેરેનું કલાત્મક શિલ્પો છે. આ સ્તૂપ લગભગ એકસો વીસ ફૂટની ઊંચાઈ ધરાવે છે. આ સ્તૂપ નજીક સાંચીનું મ્યુઝિયમ છે, જે જોવાલાયક છે. ધન્યવાદ મિત્રો. આ આપણે આજે dhoran eleven પાઠ નંબર બે મૌર્યકાલની મૌર્યકાલની વિશે આપણે આજે મોર્યકાલીન કલા વિશે આપણે આજે સંપૂર્ણ માહિતી મેળવી. જો વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.